નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. નારી સ્વાવલંબન ટ્રસ્ટની મીટિંગ યોજાઈ હતી. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ ભાવનગર શહેરના નારી સ્વાવલંબનની ચેરિટેબલ ટ્રસ્ટની કામગીરી સોંપવા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમાન મોહનભાઈ ગલાભાઈ મકવાણા તેમજ શામજીભાઈ માસ્તર, જશુબેન પરમાર, પ્રમુખ દિલીપભાઈ મેરિયા, મંત્રી શ્રી રેખાબેન સુમરા, સહયોગી ધર્મિષ્ઠાબેન, ઉપપ્રમુખ નંદનીબેન, ગંગાબેન સોલંકી, જયાબેન પરમાર, લતાબેન પરમાર, હર્ષાબેન પરમાર, જ્યોત્સનાબેન, મીનાબેન, કૃપાલીબેન, કાંતાબેન, વિશાખાબેન, તૃપ્તિબેન, પલ્લવીબેન સર્વ કારોબારી કમિટી મેમ્બરોની સંમતિથી કામની સોંપણી કરવામાં આવી હતી. નારી સ્વાવલંબન ટ્રસ્ટ નારી ઉત્થાન કાર્યો જેવા કે મહિલાઓ ગૃહ ઉદ્યોગ કરે તેમજ દીકરીઓને શૈક્ષણિક કાર્યોમાં મદદરૂપ થવું તેમજ વિધવાઓ, ગરીબ મહિલાઓને આર્થિક રીતે પગભર થાય તેવા અનેક કાર્યક્રમો યોજી મદદરૂપ થાય છે. માહિતી દિલીપભાઈ મેરિયાના, નારી ઉત્થાન ટ્રસ્ટ પ્રમુખ, ભાવનગર. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
છે, કોર્ટ છે, બરાબર. આપણી પાસે સરકાર આપણને શું સેવા આપે છે એ તમને હજી આપણને અમુક લોકોને ખ્યાલ નથી કે જેમ કે આપણને માની લો કે 5 સહાય આપે આપણે ફ્રી ઓફમાં, એ આપણને ઘણા લોકોને ખબર નથી. જેમ કે પહેલી સહાય છે કે કોઈને કેસ કબાડા થયા, બરાબર, કોઈને ખોટી રીતે એના જેઠ હોય કે દેરાણા હોય કે કોઈ એના પરિવાર માનસિક રીતે કાયદાકીય સલાહ ઓલો હેરાન કરતા હોય, બરાબર, તો આપણને ફ્રીમાં મફત કાનૂની સહાય મળે એ આપણને ખબર નથી.
કાયદેકીય સલાહ.
પછી આપણને શું કહેવાય પોલીસ પ્રોટેક્શન, એના વિશે આપણને માહિતી નથી. પછી માની લો કે જે સરકારી યોજના છે, મારી પાસે ટેમ્પલેટ તો નથી, બેનના ઘરે રહી ગયું, એ બેન બોલવાના હતા પણ એ બેન ન આવ્યા, એ બેન કીર્તનમાં વહી ગયા. હું એમના ઘરે બોલાવવા ગયો ને અને ત્યારે ગ્રુપમાં એવો મેસેજ મૂક્યો કે મારા ઘરે ગેસ્ટ આવ્યા. એટલે આપણે એવા બહેનોને રાખવાના નથી. અને આપણે આ ટ્રસ્ટના માધ્યમથી આપણા સમાજમાં જે અંધશ્રદ્ધા ફેલાયેલી છે, બરાબર, જેમ કે આ શીતલા સાતમ ગઈ અત્યારે, આ જન્માષ્ટમી ગઈ, બરાબર, હવે અત્યારે આવ્યા ગણપત દાદા. પણ આપણું જે કલ્ચર છે, બરાબર, આજે આપણે આવા સારા મકાનમાં રહીએ છીએ, ફોર વ્હીલમાં રહીએ છીએ, કોના બદૌલત રહીએ છીએ? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના. અને અત્યારે આપણું અહીંયા બુદ્ધ વિહાર બન્યું છે, બરાબર, તો એના વિશે મોહનભાઈ ને શામજીભાઈ ને એ લોકો દર રવિવારે અહીંયા કને જાય છે. તો હું આ રેખાબેન સુમરા છે, એ જેઓ આનંદનગર બોરડી બેઠી રહી છે અને એમના ઘરવાળા પ્રકાશભાઈ સુમરા એ છેલ્લા કોરોનામાં ત્રણ વર્ષથી એક્સપાયર થઈ ગયા અને એ બેન મને છેલ્લા 3 વર્ષથી રાખડી બાંધે છે અને આ એમના દીકરી છે. એટલે આ બેન ઠેઠ બોર્ડ ત્યાંથી આવ્યા આનંદનગરથી, બરાબર. એટલે આ કેમ નંદીબેને કીધું કે જે લોકોને તૈયાર બધું મળી જતું હોય, જે લોકોને કાંઈ જરૂરિયાત ન હોય, બરાબર. એટલે હું તમને એવા મોટાપના બોલતો નથી બોલતો, પણ એક તમને એટલું કમેન્ટમાં જરૂર આપીશ કે જે લોકો આપણા ટ્રસ્ટમાં રહેશે, આપણી સાથે હળીમળીને કામ કરશે, આપણને સરકારને જેને કહેવાય ને સરકારની ગ્રાન્ટે મળે છે વિધવા બહેનો માટે, બરાબર.
પછી સરકારના ઘણા બધા પ્રોજેક્ટ છે, એના માટે આપણે એક બે એવા જે અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ હશે એમાંથી આપણે એ સાહેબના નિગમના એમડીને આપણે બોલાવીને આપણે મિટિંગ કરશું, બરાબર? એટલે હું આ અત્યારે પેલા મોહનભાઈ આપણા ટ્રસ્ટી છે, તો મોહનભાઈને એવું કહીશ કે તમે આપણા ટ્રસ્ટ વિશે બે શબ્દ બહેનોને કહો, બરાબર? મોહનભાઈ.